Hello friends, સ્વાગત છે તમારું HR Kitchen માં. તો આજે આપણે જે સરસ મજાની જે રેસીપી બનાવશું એ છે બાજરાના લોટનો શીરો. દોસ્તો, ક્યારેક એવું થતું હોય કે શિયાળાની સિઝન હોય અને એમાં ઠંડી અને ઉધરસ હોય, શરદીની માત્રા હોય, તો એ સમયે આપણે બાજરાનો શીરો ખાવાનું અચૂક ભૂલતા જ નથી. તો આજે તમારી સમક્ષ જે રેસીપી છે બાજરાના લોટનો શીરો, એકદમ સરસ ટેસ્ટી અને યુનિક રીત છે. તમે બનાવશો તમને પણ મન થશે. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો છે. તો ચાલો આપણે શીરો બનાવવાની શરૂઆત કરીએ. તો મિત્રો, શીરો બનાવવા માટે કઈ કઈ વસ્તુ જોશે તે આપણે જોઈ લઈએ. બાજરાનો લોટ છે, એક બાઉલ જેટલો છે. ત્યારબાદ ગોળ, તમારા ટેસ્ટ અને તમે કેવું મીઠું ખાવાનું પસંદ કરો એ મુજબ તમે લઈ શકો. ત્યારબાદ ઘી છે, 50 ગ્રામ જેટલું છે, તમે વધુ પણ લઈ શકો. ત્યારબાદ તજ અને અજમા છે. 3 ગ્લાસ જેટલું પાણી છે, જેને આપણે ગોળવાળું કરવાનું છે અને ગરમ કરીને પાણી આપણે શીરાની અંદર એડ કરશું. તો ચાલો આપણે શીરા બનવાની શરૂઆત કરીએ. બનાવવાની શરૂઆત કરીએ ત્યાં સૌપ્રથમ આપણે કઢાઈ રાખશું. ત્યારબાદ આપણે એમાં ઘી ઉમેરશું. ઘી છે એકદમ મેલ્ટ થઈ જાય ત્યારબાદ આપણે એમાં બાજરાનો લોટ છે ઉમેરી દઈશું. ઘી ગરમ થઈ ગયું છે, ત્યારબાદ આપણે એમાં બાજરાનો લોટ ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો, ગેસની ફ્લેમ છે નથી હાઈ રાખવાની, નથી લો રાખવાની, એકદમ મધ્યમ આંચ પર શેકવાનો છે લોટને. જો વધુ રાખશું તો લોટ છે બળી જશે, એટલે એકદમ મધ્યમ આંચ પર આપણે શેકતા જશું. આમાંથી ઘી છે છૂટું પડતું જશે અને આપણો જે લોટ છે એકદમ સરસ શેકાતો જશે.
મિત્રો, આ શીરો છે આપણે શિયાળાની અંદર વધારે પડતા લોકો છે ખાતા હોય છે, કારણ કે બાજરો છે ગરમ છે ને શિયાળાની અંદર આપણે ગરમી અને ઠંડીથી બચાવવા માટે થઈ અને વધુ લાભદાયક છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા લોટની અંદર રહેલું ઘી છે એ સરસ બહાર આવી રહ્યું છે અને આપણો લોટ છે સરસ રીતે શેકાઈ રહ્યો છે. તો મિત્રો, આપણે બીજી સાઈડ ગોળનું પાણી છે ગરમ મૂકી દેશું, ત્યાં સુધીમાં લોટ આપણો શેકાઈ જાય સરસ રીતે. મિત્રો, આપણે ગોળ છે એને પાણીમાં નાખી અને ઓગાળી લેશું, ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઉપર એને ગરમ કરશું. ને મિત્રો, એક વાત ખાસ ધ્યાન રાખવાનું કે ગોળનું પાણી છે ગરમ કરીને આપણે શિયાળની અંદર એડ કરવાનું છે. હવે આપણે એને સારી રીતે ઓગાળી લેશું પાણીમાં. આપણો લોટ છે સરસ રીતે શેકાઈ રહ્યો છે. મિત્રો, લોટ શેકાઈ જવાની એક નિશાની છે કે લોટમાંથી એક સરસ મજાની સ્મેલ આવશે ને બીજું એ કે થોડોક કલર છે એમાં ચેન્જીસ જોવા મળશે. આપણે સંપૂર્ણ એને શેકી લેવાનું છે. શેક્યા બાદ જ આપણે એમાં પાણી ગોળવાળું છે ઉમેરવાનું છે. નકર જો આપણે ક્યારેક એવું બનતું હોય કે લોટને સારી રીતે શેકીએ નહીં તો લોટ છે થોડોક ચીકણો રહી જાય અને શીરાનો જે ખાવાનો ટેસ્ટ છે આપણે યોગ્ય રીતે મળતો નથી. તમે બીજી સાઈડ જોઈ શકો છો કે આપણું ગોળવાળું પાણી છે ઉકળી રહ્યું છે. ગોળના પાણીને આપણે સારી રીતે ઉકાળી લેવાનું છે અને પછી જ આપણે શીરાની અંદર એડ કરશું. મિત્રો, શિયાળાની અંદર જ્યારે શરદી, કફ કે ઉધરસની તકલીફ હોય તો આ શીરો છે એકદમ સારી રીતે ઉપયોગ કરતા છે. આ શીરો ખાવાથી આપણે ગમે એવી શરદી હોય, ઉધરસ હોય, કફ હોય એ જતો રહે છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો લોટ છે એકદમ શેકાઈ ગયો છે. હવે આપણે ઉપરથી જે અજમા હતા એને નાખશું. મિત્રો, આપણે ઘીની અંદર એને નાખવાનાથી આપણે લોટ શેકાઈ જાય ત્યારબાદ ઉપરથી નાખવાના, કારણ કે પહેલાં નાખશું તો અજમા છે એ બળી જશે. હવે આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે એને ઉમેરશું. તો મિત્રો, હવે આપણે પાણી ઉમેરશું. પાણીને ગાળીને ઉમેરવાનું છે. પાણી છે જરૂરિયાત મુજબ આપણે ઉમેરવાનું છે. પાણી નાખ્યા બાદ આપણે સારી રીતે એને ચલાવી લેવાનો છે, જેથી કરીને તેમાં બબલ્સ ન રહે. સારી રીતે આપણે એને જરાક 2 જ મિનિટ આપણે એને ચડવા દેવાનો છે. બાકી ઓલમોસ્ટ આપણો શીરો છે એકદમ તૈયાર છે. ઠંડીની ઋતુમાં સરસ મજાનો શીરો છે, ખાશું તો આપણે ગમે તેવી ઠંડી અથવા તો આપણે જે શરદી છે, ઉધરસ છે એને આપણે ભગાડી શકીએ. મિત્રો, તમે આ રીતે બનાવવાની ટ્રાય જરૂર કરજો, તમને આનો ટેસ્ટ જરૂર ગમશે અને ઘરના અને ખાસ કરીને બાળકો તો બહુ જ ખાય છે આ શીરો. તો આપણો શીરો તૈયાર છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો તૈયાર છે મિત્રો આપણો સરસ મજાનો બાજરાના લોટનો શીરો છે ને મિત્રો, એકદમ ટેસ્ટી અને યુનિક દેખાઈ રહ્યો છે. તમે પણ આ શીરો બનાવવાની અચૂક ટ્રાય કરજો, તમને પણ શિયાળાની સિઝનમાં શીરો બનાવવાનું અચૂક મન થશે. તો મારા આ વિડીયોને જોઈ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you for watching.